ધરમપુર ચોકડી નજીક DMart સામે શ્રમિકોના ઝૂંપડામાં અગમ્ય કારણોસર લાગી આગ. વલસાડના અબ્રામા વિસ્તારમાં ધરમપુર ચોકડી નજીક DMartની સામે આવેલા મોટા તળાવ નજીક શ્રમિકોના ઝૂંપડામાં અચાનક આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. આ આગમાં આશરે આઠથી દસ જેટલા ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા હતા. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરોએ સ્થળ પર પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે કોઈને ઈજા પહોંચી નથી.
મારું નામ વિનોદ વિજયનાથ શર્મા, હું વોર્ડ નંબર દસનો કાઉન્સિલર છું. આ ભાઈ અહીંયા જે આગ લાગી તે ઘટનામાં આ ભાઈ સુપરવાઇઝર છે. એમણે આ બ્રિજની ઉપર જતા એમની નજર આ ઝોપડા પર પડી અને આગ લાગતા એમણે એમના બોસને ફોન કર્યો અને એમણે ધર્મેશભાઈને ફોન કર્યો ધર્મેશભાઈને ફોન કર્યો અને હમણાં ફાયર બ્રિગેડની ગાડી આવી છે અને એ લોકોએ આઠથી નવ ઝોપડાને એ રેસ્ક્યુ કર્યું છે. એના લીધે બાકીના ઝોપડાને, જો કે અહીંયા એક પણ કોઈ પણ બધું ઝોપડાના લોકો આજે રહેતા હતા તે લોકો બધા કામ પર ગયા છે, એ લોકોને એ લોકોને ખ્યાલ નથી, એટલે એ હિસાબે મોટી જ આ નુકસાન થતાં બચી ગયું છે અને જાનહાની કોઈ થઈ નથી એવું દેખાતું છે.
કોઈ જાનહાની થઈ છે?
ઘર વખરીને બધું એનું કપડાને બધું સામાન ને બધું બળીને ખાખ થઈ ગયું.
આવક ઇન્કમ બધું ભરી ગયેલું.
ઓકે, બસ બસ.
એમને નુકસાનીમાં ઘર વખરી દેખાતું છે, બાકી હજુ એ લોકો આવશે ત્યારે ખબર પડશે સાચી હકીકત.
ઘર વખરી બધી સાફ થઈ ગઈ. પછી ખ્યાલ પછી ખબર પડે કે હું એની વધારે નુકસાની આવી.
હમ.
મેં રોહિતભાઈનો માણસ છું. અહીંયા જોયું એટલે આવ્યો તો લાગ્યું આગ, તો આગ લાગી એટલે મેં સાહેબને ફોન કર્યો ધર્મેશભાઈને. ધર્મેશભાઈએ બંબા મોકલ્યા. બરાબર.
કેટલા ઝૂંપડા સળગી ગયા આશરે?
આશરે કરીબન દસ થી બાર ઝૂંપડા છે.
આગ કઈ રીતે લાગી હતી, કઈ ખબર?
આગનું કઈ ખબર નહીં મળે, પણ એ લોકો બધા જોબ પર નીકળી ગયેલા છે.